દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર ગુજરાતમાં એક વિવાદિત મામલો સામે આવી રહ્યો છે અને નિત નવા વિડીયો, નિત નવા ચર્ચા સાથે રોજે રોજ સોશિયલ મીડિયામાં નીતા ચૌધરીનું નામ ચર્ચિત બન્યું છે. કચ્છના કોન્સ્ટેબલ નીતા ચૌધરી પોતાની લાઈફસ્ટાઈલથી અને જે રીતે બુટલેગર સાથે પકડાઈ ગયા હતા ત્યારથી તેઓ ચર્ચાસ્પદ બન્યા છે. પરંતુ કચ્છના કોન્સ્ટેબલ નીતા ચૌધરી પોલીસ કસ્ટડીમાંથી ફરાર થઈ ગયા છે અને હવે તે જૂનું થઈ ગયું છે. પરંતુ નીતા ચૌધરીનું સાસરું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના બાદરપુરી ગામે આવેલું છે અને આ બાદરપુરા ગામે તપાસ કરતાં અત્યારે તેઓ ઘરે નથી અને ત્યાં કોઈ નથી રહેતું તેવું જાણવા મળ્યું છે. જો કે નીતા ચૌધરીના પતિ હાલમાં નવીન મકાન બનાવી રહ્યા છે અને નીતા ચૌધરીના સાસુ સસરા સહિત પરિવારજનો હાલમાં ગામમાં નથી રહેતા, પરંતુ તેમના પરિવારજનો ખેતરમાં રહેતા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જે નવીન મકાન બની રહ્યું છે તે તેમના પતિ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે અને આ મકાનમાં નીતા ચૌધરીને કોઈ જ લેવા દેવા ન હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. નીતા ચૌધરીના પતિ ખેતી, પશુપાલનનો વ્યવસાય કરે છે અને ક્રિકેટ રમવાના શોખીન છે. જો કે નીતા ચૌધરીના સમગ્ર મામલામાં પરિવારજનોની કોઈ જ ભૂમિકા ન હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. નીતા ચૌધરીના સાસુ સસરાઓ અને તેના પરિવારજનો ગ્રામીણ વિસ્તારમાં એટલે કે ખેતરમાં રહે છે અને ખેત મજૂરી કરે છે. જો કે નીતા ચૌધરીના સાસરિયાના પરિવારમાં અગાઉ તેમના સાસુ રહી ચૂક્યા છે સરપંચ પદે અને પરિવારના ગામમાં સારી ક્રેડિટ પણ ધરાવે છે, એટલે કે પરિવારમાંથી રાજકારણમાં પણ જોડાયેલા છે. સરપંચ તરીકે તેઓ રહી ચૂકેલા છે બાદરપુરા ગામમાં અને તેઓના પરિવારની સારી ક્રેડિટ છે. પરંતુ નીતા ચૌધરીને લઈને હાલ વિવાદ સર્જાયો છે અને ગામમાં હાલ નીતા ચૌધરીને લઈને કોઈ પણ બોલવા માટે તૈયાર નથી, કોઈ પણ તેના વિશે સ્ટેટમેન્ટ આપવા તૈયાર નથી, કોઈ ચર્ચા કરવા માટે પણ તૈયાર નથી. પરંતુ એ નક્કર વાત છે કે તેઓનું સાસરું પાલનપુર તાલુકાના બાદરપુરા ગામે આવેલું છે અને હાલ નીતા ચૌધરી ફરાર છે. Bureau report, Today Gujarati News.